ચર્ચાઓ કરી છે, એ જ મુદ્દાઓના સજેશન આપ્યા છે અને એ જ મુદ્દાઓ ઉપર આ આખી મિટિંગનો સાર એ થયો છે. અને ઉપસ્થિત યુવરાજસિંહ અને જે અન્ય મિત્રો છે દીપકસિંહ, એમને પણ વિનંતી કરું કે આગળની જે પણ ચર્ચા થઈ છે એ ચર્ચા વિશે તમને માહિતી આપે.
જેટકો દ્વારા 1224 જગ્યા માટે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતીની જાહેરાત કરવામાં આવી હતી. ઝોન કક્ષાએ યોજાયેલ પોલ ટેસ્ટમાં ક્ષતિ હોવાનું જેટકોની તપાસમાં સામે આવતા ભરતી જ રદ કરી દેવામાં આવી હતી. ગઈકાલથી જ વિભાગની ભૂલનો ભોગ બનેલ ઉમેદવારો અને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહની આગેવાનીમાં Vadodara જેટકોની ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આખો દિવસ ભારે રોષ સાથે વિરોધ ચાલુ રહ્યો હતો, જે આજે બીજા દિવસે પણ યથાવત હતો. પરંતુ ઉમેદવારોએ સરકારને સમય આપ્યો છે અને 48 કલાક પૂરતું આંદોલન સમેટવાની જાહેરાત કરી છે. આંદોલનને લઈને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે નિવેદન આપતા જણાવ્યું હતું કે આ આંદોલનને આજે અહીં અલ્પવિરામ આપીએ છે. 80% ઉમેદવારોએ સરકારને સમય આપવાનું મંતવ્ય આપ્યું છે. જો 48 કલાકમાં કોઈ નિર્ણય નહીં લેવાય તો ફરીથી આંદોલન કરીશું, જરૂર પડશે તો ભૂખ હડતાલ પણ કરીશું અને સત્યાગ્રહ પણ કરીશું.
આ 48 કલાક પછી જે આંદોલન છે એ આંદોલન વિદ્યાર્થીઓના કહેવા પ્રમાણે વિદ્યાર્થીઓના અલગ અલગ સજેશનો મળ્યા હોવાને પ્રતાપે કે આ આંદોલન જેટકો બરોડા જે રેસકોર્સ ખાતે જે ઓફિસ આવેલી છે તેની બહાર કરવું જ યોગ્ય છે. એટલે આ જે નિર્ણય છે એને પણ અમે સર્વોપરી માન્યો છે અને આ નિર્ણયને સર્વોપરી માની 48 કલાક પછી જો આંદોલન કરવાની જો જરૂરિયાત પડી તો ચોક્કસપણે અમે આ આંદોલન એ બરોડાની રેસકોર્સ ખાતે આવેલી જે જેટકોની ઓફિસ છે ત્યાંથી જ કરીશું. અને અમે આ માધ્યમથી એમડીને સંદેશ આપવા માગીએ છીએ કે તમે જે હૈયા ધારણા આપી એ હૈયા ધારણાને આ વિદ્યાર્થીઓએ ભરોસો જાળવ્યો છે, તો તમે મહેરબાની કરી વિદ્યાર્થીઓનો ભરોસો ન તોડતા. બાકી આવનાર દિવસોમાં પછી વિદ્યાર્થીઓ એની રીતે આ જો કોઈ ઊંધો નિર્ણય અથવા તો વિદ્યાર્થીઓના પક્ષમાં નિર્ણય લેવામાં નહીં આવે તો ચોક્કસપણે આગળ સત્યાગ્રહ હોય, આંદોલન હોય કે ભૂખ હડતાલ હોય, એ માધ્યમથી આગળ વધવાનું થયું તો અમે વિદ્યાર્થીની પડખે ઊભા રહીશું.